જય જય શ્રી કૃષ્ણ.
હરિઓમ શ્રી કૃષ્ણમ વંદે જગતગુરુ. ગીતા જ્ઞાન ગંગામાં પધારેલા સર્વ ભગવત પ્રેમી મિત્રોને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે. કેમ છો મિત્રો, મજામાં ને? આજનો વિષય એકદમ અટપટો લઈને આવ્યો છું, ઝટપટ સમજમાં નહીં આવે, પરંતુ આપ શાંતિથી જો વિચારશો તો આપને જરૂર સમજમાં આવી જશે કે એક સિક્કાની બે બાજુ હોય છે તો બંને બાજુ એક રીતે સાચી હોય છે અને બંને બાજુ એક રીતે ખોટી પણ હોય છે. એક દ્રષ્ટિકોણ એ છે કે તમે જેવા રંગના ચશ્મા પહેર્યા હોય એવી તમને દુનિયા દેખાય. એવું જરૂરી નથી કે મને લાલ દુનિયા દેખાતી હોય લાલ ચશ્માથી અને તમે પીળા ચશ્મા પહેર્યા છે તો તમને લાલ દેખાય, તમને પીળી જ દેખાવાની. તો તમારો અને મારો મત અલગ રહેવાનો જ. બીજો સંસારિક મત થાય તો સંસારી મત જનરલી બહુજન બહુમતીનો મત હોય એ માન્ય ગણાય. અને ત્રીજો મત એ છે કે જે પહેલા પણ હતો, હાલ પણ છે અને પછી પણ રહેશે, તેને સત્ય મત કહેવાય. તો મિત્રો, આ રીતે ત્રણ પ્રકારના મત આવે છે, તો આપણે આના વિશે ચર્ચા કરીશું. તો વિષય છે કે ગુરુ પૂનમે ગુરુના પૂજનના દેખાડાની શું જરૂર, શ્રદ્ધાનું નમન કે તેની શોભાયાત્રા. તો મિત્રો, આ વિષય અટપટો છે, પરંતુ થોડીક તેનો ટૂંકમાં આપને સમજાવી દઉં કે હું શું કહેવા માંગુ છું કે મનની પૂજા એ ભાવ છે, જ્યારે વાણીની અભિવ્યક્તિ એ પોકાર છે. મનથી પ્રેમ કરવો એ અર્ધપૂર્ણતા છે, જ્યારે પ્રેમનો એકરાર કરવો એ પૂર્ણતા છે, ચાહે સામેવાળો સ્વીકારે અથવા ન સ્વીકારે. દૈનિક પૂજા એ નિયમ છે, જ્યારે વિશેષ પૂજા એ તહેવાર છે, જેને શાસ્ત્રોએ માન્યતા આપી છે. મૂક મૂક ક્રિયા ફક્ત પોતાને ફાયદો કરે છે, જ્યારે જાહેર ક્રિયા એ બંને ને એકબીજાને જોડે છે, નજીક લાવે છે, એક કરે છે. તો મિત્રો, મારા મનમાં પ્રશ્ન થતો કે ભાઈ, ગુરુ દિલમાં છે, શ્રદ્ધા મનમાં છે, નિત્ય નિયમથી તો ગુરુજીનું પૂજન ષોડશોપચારથી કે માનસિક પૂજન નિત્ય કરું છું, તો પછી ગુરુ પૂનમે ગુરુજી સમક્ષ અથવા ગુરુના આશ્રમો કે ગુરુની વિશેષ પૂજા નું જાહેરમાં આયોજન શું કામ શું કામ મારે ભાગ લેવો જોઈએ? જેમ માતાનો પ્રેમ, આપણી જન્મ આપનારી માતાનો પ્રેમ, તો મા સમક્ષ પ્રેમ વ્યક્ત કરો કે ન કરો, મા એ મા છે. પ્રેમ વ્યક્ત કરવાથી તેની મહાનતા વધી જતી નથી અને વ્યક્ત ન કરવાથી તેની મહાનતા ઘટ ઘટી જતી નથી. તો પછી વિશેષ દિવસે મધર ડે અને ફાધર ડે ઉજવવાની શું જરૂર? તો મિત્રો, તેવું નથી. પ્રેમાસ્પદ સમક્ષ પ્રેમનો એક એકરાર વ્યક્ત ન કરો તો એ અદ્રશ્ય રહેશે, પોતાની જાત પૂરતો મર્યાદિત રહેશે, અને જો એ જ પ્રેમને વ્યક્ત કરો તો એ પ્રેમ પ્રગટ થઈ જાય છે. દાખલા તરીકે જો રૂકમણીજીએ ભગવાન શ્રી કૃષ્ણ સમક્ષ પ્રેમના એકરાર કરતો પત્ર ન મોકલાવ્યો હોત તો તેમનું નામ શ્રી કૃષ્ણની અષ્ટપટરાણીઓમાં ન હોત. હા, તે જરૂર રૂકમણીજી પોતાની જાતે શ્રી કૃષ્ણની પટરાણી માનતા હોત. તો મિત્રો, હૃદયનો પોકાર એ પ્રાર્થના છે, પરંતુ જાહેરમાં કરેલી સ્વીકૃતિ પોતાની લાગણીની વાચા દ્વારા પ્રેમાસ્પદ સાથે એકતા અને એકાકારતા બનાવે છે. બીજું મિત્રો કે મૃત્યુ સમયે વ્યક્તિ મનમાં ભૂલથી પશ્ચાતાપ કરે તો મન નિર્મળ થાય છે, પરંતુ તેનો જાહેરમાં જે તે વ્યક્તિ સમક્ષ એકરાર કરે તો તેનો અહંકાર ઓગળી આત્મા પરનો બોજ ઉતરી ઉન્નતિ તરફ દોરી જાય છે. પછી સામેવાળો સોને તેને માફ ન કરે, ન સ્વીકારે તો પણ તે ઋણમુક્ત થઈ જાય છે. તો મિત્રો, આ અર્થ હજુ પણ સમજમાં ન આવ્યો હોય તો આપણે પોઈન્ટ વાર સમજીએ, બહુ મજા આવશે. મિત્રો, ચતુર્માસ પર્વની અને ગુરુ પૂનમ પર્વની ગીતા જ્ઞાન ગંગા તરફથી સૌને શુભકામના. આજનો વિષય એક અલગ અંદાજમાં કે ખાસ દિવસે ખાસ વિશેષ અભિવ્યક્તિની શું જરૂર છે? શું નિત્ય અભિવ્યક્તિ અને ખાસ વિશેષ અભિવ્યક્તિ બંને વચ્ચેનો તફાવત અને ખાસ અભિવ્યક્તિનો સૂક્ષ્મ અને ઉર્ધ્વગામી શાસ્ત્ર સંમત અભિગમ જોઈએ. એક એવો સમય હતો કે જ્યારે હું વિચારતો હતો કે અમુક દિવસો, અમુક તહેવારો, અમુક પર્વો, અમુક વિધિ વિધાન ખાસ દિવસે જ કેમ? તો એક આધ્યાત્મિક વ્યક્તિ અને બુદ્ધિમાન માણસ, સામાન્ય જન સમુદાય દરેક પોતપોતાની બુદ્ધિ અનુસાર નિત્ય ચેષ્ટા કરી જ છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. એક સામાન્ય ચેષ્ટા અને બીજું વિશેષ વ્યક્તિ અથવા જન સમુદાય માટે સામૂહિક દિવસ કે ઉત્સવોનો આશય કેટલો વ્યાજબી, તર્કસંગત અને શાસ્ત્ર સંમત. શરૂઆત મારી મતિ અનુસારનું મનોમંથન એ હતું કે દાખલા તરીકે જે દિવસે પર્વો અને તહેવારો એ ફક્ત અભાવગ્રસ્તોની ખુશાલી બક્ષે છે, અભાવ વિનાના એટલે કે જે યોગ્યતાવાળા વ્યક્તિ છે તે સમાજના ઉપયોગમાં આવે. અને બીજો દાખલો કે ગુરુ ભક્તો, વિવિધ ઈશ્વર ભક્તો, દેવી ભક્તો દૈનિક નીતિ નિયમ નિત્ય પૂજાપાઠ જરૂર કરે છે. તેમને વળી વિશેષ દિવસે વિશેષ પૂજા અર્ચના કરવાની શું જરૂર? તો સામાન્ય જવાબ તો એ જ થાય કે આવા લોકો દ્વારા ભેગા થઈને કરાતી વિશેષ પૂજા નાસ્તિક વ્યક્તિ શાયદ આસ્તિક એટલે કે ભગવાનને ન માનવા વાળો જિજ્ઞાસાવશ પ્રથમ જુએ અને પછી એ તરફ વળે શક્ય છે. ત્રીજો દાખલો કે કાયમ માતા પિતાને નિયમિત નમન કરનાર માટે મધર ડે કે ફાધર ડેની શું જરૂર, અથવા સામૂહિક માતૃ પિતૃપૂજન દિવસની શું જરૂર, શા માટે? તો તેનો આશય કે માતૃ પિતૃ પૂજન સમારોહ જોઈ માતા પિતાનું મહત્વ મૂલ્ય ન સમજનાર વ્યક્તિને શાયદ સમજાઈ જાય કે માતા પિતાનું મૂલ્ય શું છે. એક આ એક સારો આશય છે. ચોથો દાખલો, મૃત્યુની ઘડી ઘડનાર વ્યક્તિ એટલે કે મરણ પથારીએ સૂતેલો વ્યક્તિ પોતાના સગા સંબંધી કુટુંબીજનોને છેલ્લી વિનંતી કરે છે એ આપે, અને મેં પણ જોયું છે. તો હવે કહે છે કે હું તમારી વચ્ચેથી વિદાય લઈ રહ્યો છું, જાણે અજાણે કોઈ પણ ભૂલ થઈ ગઈ હોય, કોઈનું પણ દિલ દુભાયું હોય તો આ અંત સમયે હું સાચા હૃદયથી આપની માફી માગું છું, આપ સૌ મને માફ કરશો. તો આનો અભિપ્રાય પણ શાયદ એક રૂટીન હોઈ શકે, જેમ કે ઘરની બહાર નીકળનાર વ્યક્તિ ઘરના જ વ્યક્તિઓને ભલામણ કરીને જશે કે ભાઈ શાંતિથી હરીમરીને મારી ગેરહાજરીમાં રજો, હું આટલા ટાઈમે પાછો આવી જઈશ. પાંચમો દાખલો કે પ્રેમી વ્યક્તિ સામી વ્યક્તિને જણાવ્યા સિવાય પણ પોતાની બાજુથી પ્રેમ કરવા સ્વતંત્ર છે અને એ વ્યક્તિના પ્રેમના આનંદમાં પણ રહી શકે છે, એમાં કોઈ વધારે કે ઓછું નથી થતું. તો શું સામેવાળાની વ્યક્તિ સામેની વ્યક્તિ સમક્ષ પ્રેમની અભિવ્યક્તિ, પ્રેમનો એકરાર કરવાનો આશય શું? છઠ્ઠો દાખલો કે માને ખબર જ છે કે દીકરો ભૂખ્યો છે અને ઘેર પણ છે, ભોજન માગવાની શું જરૂર? તેવી જ રીતે ઈશ્વર અને ગુરુ અંતર્યામી છે, પૂર્ણ સમક સક્ષમ છે, નિત્ય પૂજા કે સામૂહિક પૂજાના અભિલાષી નથી અને તેમને જરૂર પણ નથી, તો પણ શ્રદ્ધાનું દિલથી નમન તો ઠીક છે, હૃદયથી અભિવાદન જરૂરી છે, પરંતુ બહારના દેખાડાની ઢોલ નગારા સાથે શોભાયાત્રા કેટલી વ્યાજબી, કેટલી યોગ્ય? તો આ બધા મારા પ્રશ્નો હતા સાહેબ. આપના પણ પ્રશ્નો હોઈ શકે અને ન પણ હોઈ શકે. એવું જરૂરી નથી કે મને રાત્રે દેખાતું સપનું આપ પણ રાત્રે જોઈ શકતા હોય, અને એવું પણ નથી કે મારી દૂરની દ્રષ્ટિ કમજોર હોય તો આપની પણ હોય. આ મારા પહેલાંના અભિપ્રાયો પ્રશ્નો હતા, જ્યારે મને મારી મતિ અનુસાર જવાબો યોગ્ય લાગતા હતા, પરંતુ તે વખતે હું ફક્ત પચાસ ટકા જ સાચો હતો અને પોતાને સો ટકા સાચો માનતો હતો, જે મારી ના સમજ હતી, જે મારા અધૂરા જ્ઞાનને કારણે હોઈ શકે. પરંતુ શાસ્ત્ર કૃપાએ, ગુરુ કૃપાએ, અનુ અનુભવે હાલ મને એ મત ઉપર આવ્યો છું કે પહેલો ઉત્તર આપું છું કે આપણી પોતાની માન્યતા જેને આપણે સત્ય માનીએ છીએ તે અલગ અલગ હોઈ શકે અને જે વાસ્તવિક શાસ્ત્ર સંમત અને સંત મહાત્મા સંમત જે સત્ય છે તે અલગ વસ્તુ છે અને એ જ સો ટકા સાચું છે અને હજારો વર્ષ પછી પણ સાચું રહેવાનું, તેમાં કોઈ શંકાને સ્થાન નથી. તો હવે પ્રથમ દ્રષ્ટાંત જોઈએ કે તહેવારો, પર્વો, ઉત્સવો અભાવગ્રસ્તો માટે એકલા ઉપયોગી નથી, પરંતુ ભાવગ્રસ્તોને પણ એટલા જ ઉત્થાન માટે ઉપયોગી છે. પરસ્પર સહકારની, પરસ્પર દેવોભવની ભાવનાથી ભાવગ્રસ્ત અને અભાવગ્રસ્ત બંને જન સમુદાય સાથે મળી આવા દિવસો, પર્વો, તહેવારો, ઉત્સવોમાં ઝડપી ઉન્નત થાય છે. જેમ કે શરીર બળ કરતાં બુદ્ધિ બળ શ્રેષ્ઠ છે, બુદ્ધિ બળ કરતાં સંગઠન બળ શ્રેષ્ઠ છે. એ સિદ્ધાંતથી એકત્રિત જન સમુદાયની જગ્યાએ એક વિશેષ પાવર, એક વિશેષ ઉર્જા, એક વિશેષ ફોર્સનું ઉત્પન્ન થાય છે, નિર્માણ થાય છે, જે સામાન્યથી થી લઈ વિશેષ મહામાનવને રોકેટની ગતિથી ઉત્થાનની દિશામાં લઈ જાય છે. બીજું કે સામૂહિક પ્રોગ્રામના કારણે એકબીજાની ઉર્જાનો લાભ ઓછી ઉર્જાવાળાને પ્રોત્સાહિત કરી નવા માર્ગે આગળ વધવા માટે સપોર્ટનું કામ કરે છે. જેવી રીતે પચાસ અલગ અલગ વ્યક્તિ પચાસ નળની નીચે નાહવાથી કેટલો સમય અને કેટલું પાણી અને કેટલું બળ વપરાય, તેનાથી પણ હજારો વ્યક્તિ એક જ નદીમાં આસાનીથી અલગ અલગ ભાવથી, અલગ અલગ અંદાજથી એક જ સમયે ઝડપી વિશેષ ફાયદો લઈ શકે. જેમ વ્યસનીનો અનુભવ છે કે એકલો પીવા કરતાં કંપનીમાં વધુ નશો ચડે છે, વધુ મજા આવે છે. તો બીજો દ્રષ્ટાંતનો જવાબ કે ગુરુ ગુરુ ભક્તો, દેવી ભક્તો યા ઈશ્વર ભક્તો નિત્ય પૂજા પાઠ, નીતિ નિયમ કરે જ છે, તો તે તેમનો માટે વિશેષ દિવસ, વિશેષ પૂજાની શું જરૂર? અને શાસ્ત્ર પણ કહે છે કે આધ્યાત્મિક સાધના સૂપી કરવી જોઈએ અને પ્રેમ પણ સૂપો કરવો જોઈએ. એ તો મિત્રો, આ શાસ્ત્ર સંમત વાત શિરોમાન્ય છે, તેના વિશે કંઈ પણ શંકા છે જ નહીં અને રાખવી પણ નુકસાનકારક છે. પરંતુ અમુક જગ્યાએ અભિવ્યક્તિ વિશેષ લાભદાયી છે, સાથે સાથે ખૂબ જરૂરી પણ છે. જેમ કે ડૉક્ટર અને વકીલને જો આપણે દિલ ખોલીને સાચી વાત ન કહીએ તો આપણું ભલું નહીં થાય, આપણું બુરું જ થવાનું સંભવ છે જ, કારણ કે તે અંતર્યામી નથી. ડૉક્ટર રોગના લક્ષણો જોઈ પોતાના અનુભવને આધારે યોગ્ય દવા કરે છે, જ્યારે વકીલ તમારી સાચી વસ્તુ પરિસ્થિતિ સમજી તમારા બચાવની કોશિશ કરે છે. મા પણ તમારી માગણીથી જ સાચી રીતે ભોજન પીરસી શકે છે, કારણ કે તમને સાચી ભૂખ કયા સમયે લાગી એ માને ખબર ન પડે, એ તમને ખબર પડે. આ થઈ સંસારી વાત. પરંતુ ગુરુ અને ઈશ્વર અંતર્યામી ગણાય છે, પરંતુ તમારી લાગણીની પ્રસ્તુતિ અભિવ્યક્તિનું એક આગવું મહત્વ છે. જેમ માનું સર્જન બાળક માટે થયું છે, તો બાળકને ભૂખ લાગે ત્યારે રોવાની શું જરૂર? પરંતુ અહીં આપણી ભૂલ છે. ગમે ત્યારે ખાવાથી શરીરની ભૂખ તો મટે, પરંતુ ભૂખની સાથે જોડાયેલો માનસિક સંબંધ સંતોષ નથી મટતો નથી મળતો, જેનાથી પેટ જરૂર ભરાઈ જાય, પરંતુ તૃપ્તિનો ઓટકાર આવતો નથી. માટે તૃપ્તિના ઓટકાર માટે પણ અભિવ્યક્તિ એકદમ જરૂરી છે. જેમ એક તરફી પ્રેમ પણ આનંદ આપે જ છે, પરંતુ વ્યક્ત કરેલો પ્રેમનો એકરારનો તો અલગ જ આનંદ છે, મહા આનંદ છે, વિશેષ આનંદ છે. જો રૂકમણીજી એ શ્રી કૃષ્ણ સમક્ષ પ્રેમનો એકરાર ન કર્યો હોત તો આપણે આગળ દ્રષ્ટાંત જોઈ ગયા. એ વિડીયોની લંબાઈ અને સમયને ધ્યાનમાં રાખી ટૂંકમાં સમ સમારંભો, ઉત્સવો, સામૂહિક પૂજન દિવસો, સામૂહિક ભાઈચારો, ઊંચ નીચના ભેદભાવો મિટાવી વ્યક્તિ વ્યક્તિ વચ્ચેની એકતાની સોકળ રચી, જે વ્યક્તિ અને સમાજ અને સૃષ્ટિ માટે અતિ આવશ્યક અનિવાર્ય અંગ છે અને આ શાસ્ત્રનો શાસ્ત્રોનો સૂક્ષ્મ અભિગમ છે. નિત્ય દૈનિક પૂજા એ સામાન્ય આનંદ અભિવ્યક્તિ છે, જ્યારે સામૂહિક યા સામેની વ્યક્તિ સાથેની અભિવ્યક્તિ એ વિશેષ આનંદની અભિ અનુભૂતિ છે. જેમ ગુરુનો ઉપદેશ એ એમનો ઉપદેશ છે, સો ટકા સત્ય છે, તેમાં શંકાને કોઈ સ્થાન નથી, સાથે સાથે શાસ્ત્ર સંમત છે, પરંતુ એ જ ઉપદેશ શિષ્યના આચરણના કારણે તે જીવનમાં આત્મસાત કરે અને તે શિષ્યનો અનુભવ થઈ જાય ત્યારે તે શિષ્યનો અનુભવ ગણાય છે, ગુરુનો અનુભવ નહીં. અને ગુરુનો અનુભવ શિષ્યને કામમાં નથી આવતો, શિષ્યને શિષ્યનો જ અનુભવ ચાલ કામ આવે છે. જેમ અનેક જુદા જુદા બાળકો એક જ પદ્ધતિથી ચાલતા શીખતા નથી. દરેકની જુદા જુદા રીતે ચાલવાની પદ્ધતિ, ઊભા થવાની પદ્ધતિ અલગ હોય છે. ઉપદેશ એ દૂધ છે અને અનુભવ એ ઘી છે. જેવી રીતે વનસ્પતિના પોચ ભાગ મૂળ, છાલ, પાન, પુષ્પ અને ફળ એ ઔષધિ જરૂર છે, પરંતુ બધાનો અર્ક શ્રેષ્ઠ છે અને ઉત્તમ ઔષધિ છે. તેવી જ રીતે વ્યક્તિગત મનની અભિવ્યક્તિ એ આનંદ છે, જ્યારે અભિવ્યક્તિનો વાણી દ્વારા જાહેરમાં એકરાર એ મહા આનંદ છે. જેવી રીતે મૃત્યુ પામતી વ્યક્તિના મનનો પશ્ચાતાપ એ મનનો કેવળ મેલ ધુવે છે, પરંતુ સામી વ્યક્તિ સામે કરેલી ભૂલનો એકરાર, પશ્ચાતાપ વ્યક્તિના બોજામુક્ત, નિર્ભાર, અહંકાર મુક્ત, ઋણમુક્ત કરે છે, જે ઊંચામાં ઊંચી ગતિ પ્રાપ્ત કરવા માટે અતિ આવશ્યક છે. એટલા જ માટે વર્ષના છેલ્લા દિવસોમાં દિવાળી, વર્ષના પ્રથમ દિવસે વર્ષાભિનંદનમાં એકબીજાને મળવાનું અને ભૂલની માફી અને નવાસરથી સહયોગની આશાની દ્રષ્ટિ રખાય છે. આથી જ આપણા ધર્મશાસ્ત્રો અને તેના લખનાર મહાત્માઓના અનુભવે વ્યક્તિની જીવનશૈલી સાથે વાણીને લઈ વ્યક્તિને પરસ્પર સહયોગથી ઉન્નત ઉન્નત કરવાનો આશય છે. તો મિત્રો, આ વિડીયોને અહીં વિરામ આપીએ. આ કેવળ મારો અભિપ્રાય છે, મત છે, મારો કોઈ જ દાવો નથી કે આપ પણ આવો અભિપ્રાય ધરાવો અને આ જ સાચો મત છે એવું કોઈ દાવો નથી. તેને માનો અથવા ન માનો, હા, આપ આપનો મત જરૂર જણાવશો તો મને આનંદ થશે. ફરી મળીશું શ્રીમદ ભગવદ્ ગીતાના આગળના શ્લોકમાં. ત્યાં સુધી સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને સૌ દર્શક મિત્રોને ફરી ફરીને ચતુર્માસ અને ગુરુ પૂનમ પર્વની ખૂબ ખૂબ વધાઈ, ખૂબ ખૂબ અભિનંદન.
જય જય શ્રી કૃષ્ણ.